હવે ઘણા લોકો એવું પૂછતા હોય છે કે પ્રાઇવેટ સ્કૂલ હોય કે પ્રાઇવેટ કંપનીઓ હોય તો એમાં આપણે પ્રાઇવેટ હોસ્પિટલ હોય છે, પ્રાઇવેટ બિલ્ડર હોય છે, તો ત્યાં શું આપણે કંઈક RTI એપ્લિકેશન કરીને બધી માહિતીઓ માંગી શકીએ? તેનો જવાબ છે ના. જ્યારે પ્રાઇવેટ એન્ટિટી હોય એટલે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન્સ હોય છે ત્યારે તમે એની અંદર આપણે RTI એપ્લિકેશન એટલે સમજો કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ એપ્લિકેશન ફાઇલ કરીને માહિતી માંગી નથી શકતા. પરંતુ જ્યારે આ બોડી જે પ્રાઇવેટ સ્કૂલ હોય છે કે પ્રાઇવેટ બિલ્ડર્સ હોય છે એ ગવર્મેન્ટ દ્વારા ફંડેડ હોય, સમજો કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે કોન્ટ્રાક્ટર હોય છે એ ગવર્મેન્ટ દ્વારા ફંડેડ હોય છે, તો એમની એક્ટિવિટીઝ, એમના જે રજિસ્ટર, એમની બધી ઇન્ફોર્મેશન આપણે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માંગી શકીએ છીએ. ઘણી શાળાઓ, કોલેજ હોય છે જે ગવર્મેન્ટ દ્વારા ગ્રાન્ટ મેળવતી હોય છે, તો ત્યાં તમે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ એપ્લિકેશન ફાઇલ કરીને માહિતી મેળવી શકો છો. પણ પહેલે જ્યારે તમારે આ પ્રાઇવેટ સ્કૂલ કે પ્રાઇવેટ એન્ટિટી સાથે તમારે પાલો પડે, તમારે એ લોકો સાથે જ્યારે કંઈક પ્રોબ્લેમ થઈ હોય ને તમારે માહિતી મેળવવાની હોય, તો તમારે પહેલી એક્સરસાઇઝ એ કરવાની છે કે આ લોકોને ગવર્મેન્ટ દ્વારા કંઈ પણ વસ્તુ મળતું નથી કે કેમ, એમને ગવર્મેન્ટ દ્વારા બેકઅપ આપવામાં આવેલું છે કે નહીં, એમ ગવર્મેન્ટ દ્વારા એમને ફંડ કરવામાં આવતું છે કે કેમ, એ તમારે પહેલાં ચેક કરવાનું છે. પહેલાં એની માહિતી મેળવવાની છે. એ માહિતી મેળવ્યા બાદ તમારે RTI એપ્લિકેશન જે તે વિભાગમાં કરી શકો. સપોઝ કે તમારે પ્રાઇવેટ સ્કૂલમાં તમારે RTI એક્ટ હેઠળ તમારે એપ્લિકેશન કરવાની છે, તમને એવું એવું જોઈએ છે કે મને પ્રાઇવેટ સ્કૂલમાંથી કોઈક ઇન્ફોર્મેશન મળે, તો તમારે પહેલે શિક્ષણ અધિકારીની કચેરીમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ એપ્લિકેશન ફાઇલ કરવાની છે કે ફલાણી સ્કૂલ એમાં ગવર્મેન્ટ દ્વારા ફંડ ઇસ્યુ કરવામાં આવેલું છે કે નહીં, કે ગવર્મેન્ટ દ્વારા કોઈપણ પ્રકારનું ગ્રાન્ટ ઇસ્યુ કરવામાં આવેલું છે કે કેમ. ત્યાંથી માહિતી મેળવીને તમે જાણી શકો છો આ પ્રાઇવેટ સ્કૂલમાં હું રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માહિતી મેળવી શકીશ કે કેમ. એટલે આ રસ્તો હોય છે. આવી રીતે તમે પ્રાઇવેટ એન્ટિટીને પણ સામેલ કરી શકો છો તમારા અધિકારોમાં. આવી રીતનું કરી શકાય આપણે.